પાંજો સ્ટેશન પાંજી ગાલ Prakash Gor કરે તો સારી ગાલ. એડા ખુશ રહો તક ન તરો वो भाजी ते गाड़ी बनाती भगवान के खबर
हेॾा ख़ुशि
ઓમ યજ્ઞશિષ્ટા
ना फकीर हिकिड़ो આજે ઘરે આયો હે यहाँ કે રસોઈ બનાવીને ખરાઈને તો આજ મિની ચહેરા આનંદિત થઈ જાય. સલાબેન હકીકત में ચાહતો કે બહુ આનંદ અચે તો આજે ઘર में આજ કેડો લગે તો આજ જો વાતાવરણ આકે
અસાંખે બહુ મજા આવી, મહેમાન આયા તો ખૂબ આનંદ થયો અસાંખે.
કોરો ગાલ કરે હતા.
હા, બહુ મજા આવી.
આજે આજે ચહેરે તે રોનક અચી વઈ હે, ખુશી અચી વઈ હે. હા, મહેમાન પણ સાથે અહીં અને આનંદ હે. સરલાબેન ચા કે પા સારી એડી હોટલ में ખાધો જો મંગાયું. કઈ હોટલ જો નાલો ગણા?
સરદાર સરદાર
સરદાર में મંગાયો જો ના પા સરદાર જ ખાધે જા. નરી ગણો તો બેન પણ મદદ કરીએ તો નકા અહીં ચોથા પો રોગો Prakash Gor Prakash Gor જ ખાધે જો. સાડા સરલાબેન જ ખુશ થઈ ગઈ. જો એની જો ઓપરેશન થઈ ઓપરેશન કે ભૂલી જાય એ સમજે તો ઘણું મુજો શરીર આયા કે ના. સાથે એની છોકરી નીતિબેન પણ આયા અહીં ઈ કરો મહેમાન આયા હાસાબેન એની કે જતા અહીં વેરો અહીં કી નકા જા. આજ જો જામનગરથી મહેમાન એની જ ચહેરા ખેલી જાય અને ગુલાબ જો ફૂલ પાછો ગુલાબ ખીલેલા લાગો હે.
દરેક મજા હતી.
આજ અને ખાસ જગદીશભાઈ શર્માળા જરાય શરમાઈ નતા. આજ આનંદ, આજ ઉમંગ, આજ જીવન. અહીં જરા બટાટા કર્યો તો સલાબેન અને ભાજી બનાવી બરોબર. ભાજી કેડી બનતી ભગવાન કે ભરોસે જેડી બનાવી એડી ભાવથી બસ હાણે ખ્યાલ કે ભાવથી બનાવી બસ. સલાબેન તમે આગળ આજ આનંદ આજ ઉમંગ. वो ભાજી તે કેડી બનાવી ભગવાન કે ખબર.
ના ના, સારી સારી સારી.
સુગંધ સારી છે, સુગંધ બહુ મસ્ત છે.
જગદીશભાઈ શર્મા હે.
ઓમ યજ્ઞશિષ્ટાસિન સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષે ભુંજતે તે ત્વદં પાપા યે પચન્ત્યાત્મકારણાत्. યત્કરોષિ યદશ્નાસि યજ્જુહોષિ દદાસि યत् યત્તપસ્યસि કૌન્તેય તત્કુરુષ્વ મદર્પણम्. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનાં દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્ત પચામ્યન્नं ચતુર્વિધમ. ઓમ સહના ભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ.
ઓમ નમો હરે હાય રામ
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
શાંતિ શાંતિ શાંતિ.
અન્નપૂર્ણા માત કી જય.
માત કી જય.
ઓમ નમઃ પાર્વતી પતે હર હર.
પાર્વતી પતય હર હર મહાદેવ. શ્લોક બોલે છે કોરથી પાંકે ભોજનથી પહેલા
પ્રસાદ બની વને પાણ જેકો ભોજન બનાવ્યું એન में हिकिड़ो ભાવ અચે ભગવાન જો બનેલો आहे અને ભગવાન કે પાણ જમાડ્યું તા અને ભગવાન જમે પોઈ પાણ જમો એ પાંજે માટે પ્રસાદ आहे.
હમ હા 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 બહુ સારો જવાબ.
हिकिड़ी રવિવારે જાઓ તો રવિવાર ઘરમાં બહાર ન નીકળી ગઈ.
ને કાંઈ એ હિસાબે બધી બગડેલો થઈ તો
અરે ભણે તો કોઈ.
એ નવા આવા ને એટલે નકર કડે કડે તો.
વડીલ મિત્રો, આજ Prakash Gor આયો હે ભુજ નગર અને ભુજ में મૂં સાથે અહીં અડા શરમાળ, પણ શરમાઈ નતા, નામ શરમાળ હે, જગદીશભાઈ શરમાળ. એની જા અડા અનેક કચ્છ મિત્ર में લેખ અચે તા અને હવે રિટાયરમેન્ટ અહીં. વડીલ, કોરો હોદ્દો વાંચો?
આઉં છેલ્લે ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ में નિવૃત્ત થયો ગાંધીનગર ઉદ્યોગ ભવન में जा.
હા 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 હા
એટલે જુનિયર ક્લાર્કથી મુંહિંજી નોકરી जी ભુજ में શરૂઆત થઈ અને છેલ્લે ગાંધીનગર જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર जी હેડ ઓફિસ में ઉદ્યોગ ખાતે में ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે સપ્ટેમ્બર બે હજાર વીસ में નિવૃત્ત થયો.
હા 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 હમ હમ વડીલ મિત્રો, મુદ્દે जी ॻाल्हि करियां त हिन जे जेको वॾवा हुआ पिताजी, ई पिताजी पिंड खाॾी वणींदा हुआ अने खाॾी जा कपिड़ा पहिरींदा हुआ। ही पिंड चवंदा आउं पण रेटियो हलायो आहे।
રેંટિયો વॾા ફ્રી હોય એટલે અધા બાઈ રેંટિયો કતીને ફ્રી થઈએ એટલે પોઈ આઉં ને મુંહિંજો ભાઉ એ રેંટિયો કતીંદા હુઆસીં.
હા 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 હા
અઠ ટ્રક જો રેંટિયો હો અને ॿिયો પુઠિયાં પાછળ ٻه ટ્રક જો હો.
હા હા
અઠ ટ્રક જો બહુ ભારી છે, પણ हिकिड़ी વખત શરૂ થઈ વિયો પોઈ કતે जी બહુ મજા અચી વીંદી હુઈ.
ઓહો. કતીને પોઈ કપડા ई पिंड कहिड़ी ते बनाराईंदा हुआ?
કપડા इन में जेको सूतर वणाजे न, એ સૂતર ઓॾા जे કોઠારા ખાદી કેન્દ્ર में જમા થઈએ.
હા હા હમ હમ
પોઈ इन में जेको पाण सूतर वणियो इन जा पाण खे પૈસા મિલે.
હા હા
એ ઓॾા जी बैंक में की પાસબુક હુએ, અहिड़ी हिकिड़ी પ્રથા હુઈ, इन પાસબુક में ई लिखाई કે ભઈ પાણ એટરો સૂતર ગેળો ને એટલો એટલો પુણિયું ગેળાસીં એટલો इन जो સૂતર વણાવું અને હિન ભાવે એટલા રૂપિયા जा જમા.
હા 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 હમ હા હા
પોઈ છેલ્લે જંટાણે પાણ खे કપડા ગિનણા આવે ત્યારે પાંજે કપડે जी जेको कीमत हुए से इन में जानू पंहिंजो जेको जमा थियली रकम એ બાદ કરીએ, બાકી જો વધ ઘટ વે ઘટ આવે તો પાણ खे ॾिने જ આવે સામે અને બચત રહંદી હોય તો પોઈ ભલે ખાતે में બચત થઈ ગઈ, એટલે એ કરીને ખાદી ગીંદા હુઆસીં.
બરોબર. હમ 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 હમ
આઉં પિંડ પણ મુંહિંજે જીવન में ખાદી जा કપડા પહેર્યા આહિનિ.
બરોબર. વડીલ, આ हिकिड़ी મુદ્દે जी ॻाल्हि करियां, गवर्नमेंट सर्विस धराईंदा हुआ અને ગવર્મેન્ટ સર્વિસ જે અંદર કઈ કहिड़ा जेके चुको ટેબલ નીચે મિઠાઈ અચે, ख़बर है ने, પેકેટ અચે, त अहिड़ी घणी मिठाई बणाई घणा हूंदा न घणा?
હા હા, પેકેટ મૂંખે નોકરી में અहिड़ो કॾહિં વીચાર પણ ન આયો કે એટલો મિड़े थिए थो त પાણ પણ કંઈક કરિयूं, પણ અहिड़ો બિલકુલ મૂંખે કંઈ વીચાર જ ન આયો.
હા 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 હા
ભલા કે પહેલેથી જ સંસ્કાર જ એન ટાઈપ जा હુઆ કે સત્ય, નિષ્ઠા અને પ્રમાણિકતા તે હલે જો.
હમ હમ હા હા
એકદમ નિજાનંદ में રહતો અને નિજાનંદ અભય થઈને રહતો.
અભય થઈને રહ્યો હતા. રિટાયર થયા પુઠિયા પણ અહીં કોરો કર્યો હતા અને કોરી સાથે સંકળાયેલા આવ્યા?
ને આઉં નિવૃત્ત થઈને હેॾા આયો અને ધાર્મિક કથા ભાગવત સપ્તાહ ને એ મળે આયોજન થીંદા હુઆ, તો મૂંખે हिकिड़ो આઉં પહેલેથી લગભગ પાંત્રીસ સાડત્રીસ વર્ષથી દરેક કાર્યક્રમ जा સંચાલન કરંદો આયો આહિયાં.
હા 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 હા
તો ભગવાન કેટલો પાતે રાજી आहे, ઈશ્વર ઈશ્વર जी કૃપા કેટલી आहे કે કચ્છ में हिकिड़े મહિને जी ભાગવત સપ્તાહ જો થયો, માસ પારાયણ સપ્તાહ વે, हिकिड़ो મહિનો સતત, અને हिकिड़े મહિને સપ્તાહ જો જેકો ભાગવત સપ્તાહ હુઈ એ ચંદે પરિવાર ભુજ में વિરાયા इन जो पण संचालन करे जो अवसर मूंखे मिलियो हो।
હા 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 ઓહો હો, हिकिड़ो महीनो सुन। હમ હા,
અને કચ્છ में મૂંખે ખ્યાલ आहे ત્યાં સુધી हिकिड़ो अहिड़ो रिकॉर्ड थी वियो કે મેણે ॾींहुं जो कोई पण कार्यक्रम जो संचालन कच्छ में करींदड़ कयो होय त ई भॻवान इन शरीर खे जस ॾिने।
ક્યા બાત હે, ક્યા બાત. બહુ સારા કામ કંદા રહ્યો, એ ફકીર આંકે આશીર્વાદ દેતો અને આજ ઘરે મેં કે આજે જેકો આનંદ આયો त માણહू ચે ભલે શરમાડતા પણ બોય બીજા આનંદ ગિની રહી નેરો તાઈ અને पंहिंजी નિવૃત્તિ જીવન में લાઈફ में સારા અहिड़ा ભારત સજે जी यात्रा कया અને એની જો જીવનની વટતી જીઅન था। ई चए था કે મુંહિંજો હાર્ટ ધક ધક કરે અहिड़ो આઉં કોઈ કમ નથો કરિયાं। અને વડીલ આકે हिकिड़ी સચી ॻाल्हि ચવાં કે અગર પાણ કેॾા પણ ખોટો કમ કબો તો પાણ खे ભય લॻंदो।
खरो ई रिटायर थी पुठियां कोई संस्था साथे न, पण बाक़ी मूंखे निजानंद अचे એટલે કથા जे संचालन कयो, विविध कार्यक्रम जा संचालन करियां थो।
હા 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 હા
उपरांत छेला ॾेढ वरह थी कच्छ मित्र जा तंत्री श्री दीपक भाई माकड़ साहिब इन वटि ॻाल्हि कई કે ભઈ इन ત્યાં હું हिकिड़ी કચ્છના કથાકારો કોલમ ચાલુ કરેલા મંગા थो लिखेला, त त ई चए हा करियो चालू, हिकिड़ो नवो विषय आहे।
હા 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 હા
અને આકે જણાઈંદે આનંદ थिए थो કે ગુજરાત में कोई अहिड़ो अख़बार न आहे जेको ब्राह्मण कथाकार खे हाईलाइट्स ॾिने।
હા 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 क्या बात है, क्या बात है जगदीश भाई।
कच्छ मित्र जी हिकिड़ो अहिड़ो न्यूज़ पेपर आहे, इन लाइ करे पण लिखेला करे मूंखे जेको प्रेशर अची ईंदो हो, इन में ख़ासि मुंहिंजा ॿ जिगरी मित्र गौतम जोशी अने हसमुख अबोटी चंदन, इहे मूंखे पहिलेथी चवंदा हुआ, आउं रिटायर थियो इन छह महीना पहिलां त तूं कीअं कारणे कच्छ मित्र में कॉलम लिख कॉलम लिख।
हाँ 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 हाँ
पर मूंखे आउं चयो कॉलम लाइ करे कोई टॉपिक त मिलियो खपे, पण कथा जे संचालन जे माध्यम थी मूंखे लॻो कच्छ में पण सारा अहिड़ा कथाकार आहिनि, त कच्छ जे कथाकार खे कोला हाईलाइट्स न कयूं।
हम्म हम्म हम्म
त ई वीचार मूंखे व्यासपीठ तां भॻवान ज मूंखे ॾिने अने दीपक भाई ने कच्छ मित्र खे निमित्त बनाए जेको मूंखे हा चयां लिखेला मूंखे प्रेरणा ॾिना।
बरोबर, वाह क्या बात है। हम्म ए आंजा जेको धर्म पत्नी सरलाबेन ए अची ॿ अढाई ॿ अढाई टे महीना पहिलां मूंखे मिलिया हुआ अने मूंखे आमंत्रण ॾिना हुआ की हिकिड़ो ॾींहुं अची जा, अॼु फ़क़ीर आंजे घरे ज़रूरु पुॼी आयो।
वाह,
ओ शर्मीली शर्मीली करे डांस वांस कया ना क्या?
अरे असांजा असांजा डांस अने असांजो ई ई त जग विख्यात जहिड़ो पाके सको।
हाँ कोरो ॻाल्हि करो, लेकिन ऑफिसर जहिड़ो त स्वभाव न रखिया नहीं।
हा न, बिल्कुलु न, असीं एकदम अॼु जी तारीख़ में पर रोमांटिक मूड में रहूं था, कारण की ज़िंदगी के दरेक क्षण खे पाण माणी मञो था त भई ज़िंदगी।
क्या बात है, क्या बात है, वाह।
हा, बाक़ी कितना वीचार भेद थिए ई त ई त दरेक दाम्पत्य जीवन में होय अने ई हुअणु ज खपे।
मां मां वीचार भेद त થઈ વાળા છે મિણી જા ना ना ज़रूरी है।
ज पाण सामान्य रीते गाॾी सड़सड़ाट हलाई वञे त मुसाफ़िर जी मज़ा न पए।
हाँ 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 केरु सरला बेन माथे हावी थी वञे की ऐं थी वेंदो?
ए वारे ए वारे फिटी वए, कॾहिं कोई कहिड़ो વિષય વે त आउं हावी थी कॾहिं ई हावी थी
દિસી.
એટલે નરમ ગરમ રહો તો ભાઈ
दूध जो उबरो आहे, जरा वार में शांत થઈ वेंदो।
કડે અहिड़ो બનાવ બન્યો કે હોટલ में खेणું ખપે?
ना, बिल्कुलु खाली
ई सारो જવાબ.
ગાંધીનગર વઈસે ને એના લગ્ન કરીને વઈસે બે બીજા અને મૂકે કુટુંબ બહુ યાદ હતો, મૂકે ગમતો ન હો કુટુંબ વગર.
હા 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 હા
એટલે મુંહિંજી ફ્રેન્ડ છે જે તું કચ્છ જો મળે ગીની હતા, હું અવારનવાર કચ્છ જો મળે સામાન ગીની હતી. અરે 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 કરી અને હું કચ્છ જી મળે આઈટમ ઘડાયું અને બિઝનેસ ચાલુ કર્યો.
હા હા
બ ત્રે સ્ટોલ કયા, દાબેલી જા, કચ્છી દાબેલી જા, કચ્છી હેન્ડીક્રાફ્ટ જા.
ઓહો હા હા
બ ખન વખત મેળે મેં સ્ટોલ પણ કયા. મેં એની જો સાથ સહકાર પૂરો હોય ઈચ્છા તું તોખે શોખ હે તો તું કર.
હા વાહ, ક્યા બાત હૈ.
બ ખન વખત દાબેલી જા સ્ટોલ કયા અને ઘર વેઠે પણ હું મળે હેન્ડીક્રાફ્ટ जी વસ્તુ ગાંધીનગર વેચતી હશે.
હા હા
મુંહિંજો ટાઈમ નીકળી વેંદો એટલે આઉં પણ ગાંધીનગર में ખુશ રહંદી આહિયાં. હેॾા હશે હેॾા ખુશ રહતી, હેॾા હેॾા ભક્તિ ભાવ ને સ્વાધ્યાય ને ઇન में વોક કલા ભજને.
વાહ, ક્યા બાત. હેડા ખુશ રહો તક નતા રહો? વાહ, અહીં અહીં પણ સ્વાધ્યાય પરિવાર में આયો. હા, એટલે સ્વાધ્યાય પરિવાર જા વિચાર એટલે પૂરો થયો.
पांडुरंग शास्त्री जी पंहिंजी वीचारसरणी त बहु
હા, તો મુંહિંજી અદા जी આંગળી
હા
ऋषि वीचारसरणी आहे।
પકડીને હું વઈ આહિયાં.
વાહ, બારો બહુ સારા એવા.
મુંહિંજી અદા जी આંગળી પકડીને સ્વાધ્યાય में વઈ આહિયાં અને કુદરતી મુંહિંજા નસીબ સારા તે સાવરા સ્વાધ્યાય મિલ્યા, સસરો પણ સ્વાધ્યાય.
હા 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 હા, ક્યા બાત હૈ, ક્યા બાત. જગદીશભાઈ શરમાળ જા ઘર અહીં જરા નેરી શકો હતા. તો જગદીશભાઈ શરમાળ એકડા એડા નેક ઈમાનદાર ઓફિસ में કમ ક્યાં અનેક એડી સારી પ્રવૃત્તિ ક્યાં નેરી શકો હતા એની જા એ અનેક એડા એવોર્ડ મિલાઈ એની કે અજ પણ એની જેકો પરિવાર હે એ ખુશખુશાલ રહેતો. કોઈની જ્યાં વખાણ નતો કર્યા પણ જેકો સત્ય ઘટના એ ચઈ રહ્યો અહીંયા અજ એની જે ઘર में અતિ આનંદ આવ્યો. એની કે પણ મૂકે પણ એકડા વિચાર જેકો હોય ને એ સારા અહીં એ વિચારે છે સારો જીવન જીવ્યા છે. તો સલાબેન આજી પણ મળે રસોઈ જરા હું કરેલા બેઠો ત્યારે મળે છૂટ થઈ દેના. બહુ બહુ આભાર જગદીશભાઈ, ફરી મિલબો પાંચે સ્ટેશન તે.
ધન્યવાદ, ધન્યવાદ, thank you, ધન્યવાદ, ધન્યવાદ.